એ જાહેર વાઢવી છે ને દાળિયા ક્યાંય મળતા નથી. ભારે હવે હું બહાર ગામથી લાવવા પડશે, ગામના નહીં મળે તો તો. આય આય દાન આય.
શું કાકા,
હું કાકા,
એટલે આય આય ભૂરા આય, બેસ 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 બેહો.
શું હાલે?
આ કાંઈ નહીં, બેઠ બેઠો વિચાર કરું છું.
શું
જાહેર વાઢવી હે અને દાળિયા મળતા નથી ક્યાંય.
શું કરશું?
તો કંઈક દાળિયા ગોતવા પડશે ને, ગામમાં ન મળે તો કંઈક બહાર ગામથી લાવે.
પણ તમારે ઓલું મશીન નથી? ટ્રેક્ટર છે, ઘરનું મશીન છે, તો વાટ નખે ને જાય.
એમાં નથી આવે એ મશીનમાં. ભૂંડડાએ આડી પાડીને બધું ભાંગીને ભૂકો કરી નાખ્યો છે.
તો તો ન હતો.
દાંતરડા સિવાય નથી મેળ આવે એવો, નકર તો મશીન મૂકીને વાઢી લેવી.
હમ.
હવે એક કોઈ જાહેર વાઢીને ઓલું ભાંગીને ભૂકો કર્યો અને ઓણ કપામાં કાંઈ નથી, એ બધું હળી ગયું છે.
હા.
તો એ તે નથી ઉકલતું, એ તેના માંડ માંડ બે ત્રણ દી વીણવા આવ્યા ને તે જેવું તેવું વીણું વહી ગયા, અધૂરું મૂકીને એ પૂરું નથી કર્યું.
હમ.
હું શું કહું છું,
શું છે આ વળી, શું છે તમારે?
વાત છે એક.
કે ક્યાં ને વાત સાંભળું એમ હું નવરો જ છું. હા, વાડીએ કાંઈ કામ નથી.
કહેવા બેવા કયો.
લે, અને વ્યવહાર કરું ભણવું છે અત્યારે તારે?
તો ભણવું જ હોય જ તે ને કાકા, ભણવું ન હોય?
પણ હવે શાળે વરા થઈ આવે તું પણ બે રે મારી ગોણે ભલામણા.
કાંઈ નહીં, ભણવું છે એટલે.
એમ પાકું?
હા, પાકું જ હોય ને. આ બધાને જાણવું જાય, મારે તે ભણવું છે, મને શોખ ન હોય
એમાં જાય થાય છે ભણવામાં, મફત નથી કન્યા આવતી ક્યાંય.
તો પૈસા જ ભલે ને થતા,
પાંચ સાત તોલા ઘરાણું કરાવવું પડે.
એ જ કરાવશું ઘરાણું, એમાં શું?
બધું બધું સગવડતા છે
હા, સગવડતા હોય જ તે ને. આપણે
હે દાન? તો તો કાલ જાવી છે એક બાજુ ગામમાં કન્યા.
કાલે જ જઈએ આપણે તો.
કાલ જાવી, કાલ નાય ધોય અને લુગડા બુગડા નવા પહેરી લીજો હો દાન. તું ત્યાં મારે આની હાટું થઈને મારે પહેરવા પડશે, નકર હું તો નહીં બહુ નાતો.
હા, હવ.
હવે તારે હાટું થઈને હું કાલ નાય નાખીએ અને કાલ જાવી તો જોઈ આવી.
નાવું હોય તો ને પડે.
પણ ગમે એવી હોય ને તું હા પાડી દીજે.
હા, તો એ જ હું આ પાડી દઈશ.
હા, તો ગમે એવી હોય ને હા પાડી દીજે તું.
પણ નાવામાં તો સવારમાં હું ટાઢું લાગે, હું નહીં નાવું.
આજ કાલનો દી એક દી નાય નાખજે ને, એક દી હું હબ મૂકી દીજે ઊનું પાણી તપેલે.
તો થાય લ્યો.
હા બસ, બીજું કાંઈ નહીં.
તો કાલે જ જઈએ, હાલો.
હા, કાલ પાકું.
હમ.
દાન આપણે હે ને એના મોટા મોટા ગોળા જીકવાના છે, સમજ્યો? વેવાની થઈ જવું પડે કે એની પાસે બહુ.
એટલે
એટલે કાકા એને કઈક કર્યું લાગે.
આને ક્યાં ગાડી આવડે ભલામણ, હમણે પાડે. શું કર્યું તે?
કાકા પેટ્રોલ ખૂટી ગયું એવું લાગે.
એટલે હજી કાલ તને સો રૂપિયા આપ્યા હતા તા કે પેટ્રોલ ખૂટતું.
સો રૂપિયા આપ્યા તમે પચાસ રૂપિયાનું પુરાયું અને પચાસ રૂપિયા હું દાન બે પાણીપુરી ખાઈ ગયા.
એટલે
પાણીપુરી ખાઈ ગયા.
એ બાપા બાપા, પણ મારો માં કાકા
પણ તને પેટ્રોલ પુરાવા દીધા હતા, આપણે ગાયમ જવાનું હતું તો આવડું કરીને બેઠો. હવે હું દાન કરશું?
આડે પડો આડે.
હાડી પાડું.
કોક ભાળે જાય છે ને તો ઘો થવાની, બીજો કઈ વાંધો નથી. જો કોક આપણને ભાળી ગયું ને તો તમારે ડો વે વાળે નહીં થાય. એક કોઈ તો છોડી ક્યાંય નથી મળતી, તા તું આવું ને આવું કરીને બેઠો.
ઊભા છો, કોનું કામ છે?
એટલે અમે ગાડી ગરમ થઈ ગઈ ને એમાં ઉભા અમથા પોરો ખાવા પોરો ખાવા, જો કામ નથી.
કાકા આપણે પેટ્રોલ ખૂટી ગયું છે
પણ તું બોલમાં ગામમાં જઈને છોકરું કોકને કહી દે વે વાળે નહીં થાય. ભલા મને પેટ્રોલ નહીં ખૂટી ગયું, ગરમ થઈ જાય. જવા દે જવા દે, તું અહીંયા જાતો હોય ને આ અમથું અમથું હોય ઊભું છે. હવે હવે શું કરશું દાન? ગામમાં પોગવું પડશે ને
કાકા, આપણે દોરીને વયા જઈએ.
પછી પપ બપ છે કે એટલે?
ગામ હશે, આવડું મોટું ગામ છે, પપ નહીં હોય.
હાલો લ્યો હાલો કરી તે હો, આ ખરે ખરી કરી મારા દીરા એને ભારે કરી ભૂરા, આ ભૂરાએ તો ભારે કરી છે.
હાલો દાન
તું પપ ની ધ્યાન રાખજે, ગામ ગામ બારી એક પપ આવે ના જઈને પેલા પુરાવવું પડશે, પછી વેવન કર્યા જવાય
બાપ આવે એટલે હું કહું છે ને.
હલાવો ગાડીને.
છે. હા હા જોવો એમ ધક્કો.